વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરે ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞશાળા સુવર્ણ શિખર અનાવરણ લેઝર શોનું લોકાર્પણ કરવામાં આવશે. વડનગરમાં ત્રિદિવસીય શિવ પંચાયત પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞશાળા સુવર્ણ શિખર અનાવરણ લેઝર શોનું લોકાર્પણ તારીખ 22/3, 23/3, 25 ને 24ના રોજ નાગર બ્રાહ્મણોના કુળદેવતા દેવાધિદેવ ત્રણ ભુવનના મહારાજ ધીરાજ શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે. તેમાં વડનગરના વેદશાસ્ત્રો તથા ધાર્મિક આધ્યાત્મિક ઉચ્ચ કોટીનું જ્ઞાન ધરાવતા તેવા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શિવ પંચાક્ષર પ્રાણ પ્રતિષ્ઠા અને યજ્ઞશાળા સુવર્ણ શિખરનું વૈદિક મંત્ર જાપ તથા શુદ્ધ શ્લોક તથા શિવ આરાધના મહામંત્ર અને ધાર્મિક વિધિ વિધાન કરીને હાટકેશ્વર દાદાને આધ્યાત્મિક ચેતના જગાડીને ગ્રામજનોના આધ્યાત્મિક ચેતનાનો અનુભવ થાય તેવી મહોત્સવની તૈયારી ચાલી રહી છે.